નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસ વાર ગુરુવારના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ તેમજ જીરાના વાવેતરના વધારા વિશે વાત કરીશું, તેમજ જીરાના કેટલા વાવેતર થયા છે તેના આંકડા તેમજ કેવા ભાવ રહેશે તેની વિગતવાર વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી અને એક લાઇક કરી દેજો. તો વાત કરીએ, ઘણી બધી લાગણી ધરાવતા શિયાળુ પાક એટલે કે જીરું અને વરિયાળીના વાવેતરમાં ઘણો બધો વધારો થયો છે. તો ગુજરાત સરકાર કૃષિ વિભાગ દ્વારા છવ્વીસ ડિસેમ્બર એટલે કે બે દિવસ પહેલાં જાહેર કરેલા આંકડાઓ પ્રમાણે રાજ્યમાં પાંચ લાખ ચુમ્માલીસ હજાર નવ્વાણું હેક્ટર જમીનમાં જીરાનું વાવેતર નોંધાયું છે. તો ગયા વર્ષની સરખામણી કરીએ તો ગયા વર્ષે બે લાખ અડસઠ હજાર સાતસો ને પંચોતેર હેક્ટર જમીનમાં વાવેતર થયું હતું. તો છેલ્લા ત્રણ વર્ષથી સરેરાશ કાઢીએ તો ગુજરાતમાં જીરાનો સામાન્ય વાવેતર વિસ્તાર સાડા ત્રણ લાખ હેક્ટર જમીનમાં વધારો દર્શાવી રહ્યા હતા. જોકે આ સિઝનમાં ગુજરાતમાં જીરાનું વાવેતર છ લાખ હેક્ટર જમીન આસપાસ જેવું વધારો થયો છે. તેમજ સરકારી આંકડાઓને સાચા માનીએ તો સૌરાષ્ટ્રમાં અગિયાર જિલ્લાઓમાં કુલ ત્રણ લાખ ચોર્યાસી હજાર હેક્ટર જમીનમાં વાવેતર નોંધાયું છે, જે આમ રાજ્યમાં કુલ વાવેતર થયું છે તેનું સિત્તેર ટકા વધારે વાવેતર સૌરાષ્ટ્રમાં થયું છે. તો તે કયા વિસ્તારમાં થયું છે તે જોઈએ તો વાત કરીએ દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને જામનગર જિલ્લાઓમાં જીરાનું વાવેતર વધારે નોંધાયું છે. તો જે ગયા સિઝનમાં જે ખેડૂતો ધાણાનું વાવેતર કરી રહ્યા હતા તે પણ આ વર્ષે જીરાનું વાવેતર કરી રહ્યા છે. તો મિત્રો, આ વર્ષે જીરાના બજાર ભાવ સતત ઘટાડા સાથે ચાલી રહ્યું છે. તો મિત્રો, આ વર્ષે કેવા ભાવ રહેશે તેની હજુ કોઈ પણ સંભાવના નથી. તો આજે મિત્રો ઘણા ઘટાડા સાથે બજાર ભાવનું વાત કરીએ તો રાજકોટની તો પાંચ હજાર પાંચસોથી લઈને છ હજાર ચારસો રૂપિયા, હળવદ પાંચ હજાર પાંચસોથી લઈને છ હજાર પાંચસો સિત્તેર રૂપિયા, ગોંડલ ચાર હજાર ચારસોથી લઈને છ હજાર સાતસો સોતેર રૂપિયા, મોરબી પાંચ હજાર પાંચસો પચાસથી લઈને સાત હજાર પચાસ રૂપિયા, જામનગર પાંચ હજાર ત્રણસોથી લઈને પાંચ હજાર આઠસો નેવું રૂપિયા, તેમજ પાટડી પાંચ હજાર પાંચસોથી લઈને છ હજાર, બોટાદ સાત હજાર આઠસોથી લઈને સાત હજાર આઠસો, પોરબંદર ત્રણ હજાર પાંચસો પચીસથી લઈને ત્રણ હજાર પાંચસો પચીસ રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસોથી લઈને છ હજાર છસો રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી લઈને ઊંચા ભાવ સાત હજાર. વાત કરીએ ધાંગધ્રાની તો પાંચ હજાર સાતસો ત્રીસથી લઈને છ હજાર પાંચસો પાંસઠ રૂપિયા, જેતપુર પાંચ હજાર પાંચસોથી લઈને છ હજાર પાંચસો, તેમજ ઊંઝાની વાત કરીએ તો પાંચ હજાર સાતસોથી લઈને સાત હજાર છસો પચાસ રૂપિયા, થરાદ પાંચ હજાર પાંચસોથી લઈને છ હજાર આઠસો રૂપિયા, પાટણ છ હજાર ચારસો પચાસથી લઈને છ હજાર ચારસો પચાસ રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.